તો કેમ છો ફ્રેન્ડ્સ? આપણે આવી ગયા છે જોબ ઉપરથી ઘરે અને આયા બરોબર સાક્ષુએ આપણે બૂમ પાડી પાડીને કાન અધ્ધર કરી દીધા હ, કેમ કે એના લાવા છે ફટાકડા, દિવાળી નજીક આવી રહી છે. તો આપણે એને મળીને પૂછી લઈશું પહેલાં કે કયા કયા ફટાકડા લાવવાના છે, શું શું લાવવાનું છે. લિસ્ટ બનાવી લઈએ આપણે એક. ચલો મળીએ એના સાક્ષુને. તો ફ્રેન્ડ, સાક્ષુ આવી ગઈ છે, તો આપણે એને પૂછી લઈશું શું શું લાવવું હોય, શું શું નહીં લાવવું. ઓય કીધું, તારે કોઈ લાવવાનું હોય? ઓય, તારે કોઈ લાવવાનું હ? કોઈ નહીં લાવવાનું. લાય ગોટા પેન લાય. અરે આપણે ડાયરી, બરોબર? કેમેરામાં જોઈને બોલવાનું. બોલ.
ફુવારું.
પહેલું શું લાવવાનું હોય?
આ બીડી બોમ્બ.
પહેલું લાવવાનું બીડી બોમ્બ. બીજું?
ચકીરી બોમ્બ.
ચકેરી બોમ્બ. પછી બીજું?
ફુંજરી.
બીજું ફૂંજરી.
ફૂલઝડી.
ફુંજરી જડી.
ફૂંજરી. બીજું?
દોરી, દોરી.
દોરી. ચાઈ પતંગની?
ના.
તો
પણ તમે જો તો પેલો છોકરો આમ કરતું તે.
આમાં કરતો રહે જ ને, ગોળ ગોળ ફરાતો છોકરો.
હા, પેલી ફટાકાની.
ફટાકડાની, બરોબર. દોરી ફટાકડાની. પછી બીજું?
આ કોઠી.
કોઠી.
કોઠી. ચાઈ પેલું પાણી ભરવાની તો ફોડવા વાળી એમ ને, ફોડવા વાળી.
ફોરવાળી.
બીજું?
ચકેરી.
ચકીરી શું કીધું?
ચકેરી કીધું ભાઈ.
બીડી બોમ્બ.
બીડી બોમ્બ તો કીધું.
Pop pop.
Pop pop લાવવાના.
પોપ પોપ લાવવાના. પોપ પોપ કેટલા?
આખા બોક્સ, બધાના આખા બોક્સ.
પછી ભડાકા બોમ્બ.
બધાના આખા બોક્સ.
ભડાકા બોમ્બ.
ધડાકા બોમ્બ.
બરોબર, ધડાકા બોમ્બ.
ધડાકા બોમ્બ.
બધાના બોક્સ, બધાના બોક્સ. પછી બીજું?
બીજું મિર્ચી બોક્સ લાવવાનું. મિર્ચી બોમ્બ નહીં લેવાનું? પાંચસો પંચાવન. નહીં, એ તો બહુ મોટો આવે, એના લેવાય.
અપેતરા પપ્પા, અપેતરા.
પેલા હાપુલિયા.
હા, બોલા.
હાપુલા, હાપુલા. પછી બીજું?
લાલ બપોરિયા.
લા બપોરિયા.
એ ચેવા આવે?
લાલ પીળા, એ લાલ પીળા.
જાંગ આ
એ મોટી ફૂલઝડી પેલી
મોટી મોટી પપ્પા.
તારમરિયા થાય ને એકદમ તરમરિયા.
હા.
તાર મળી ગયા. પછી બીજું?
બસ, બહુ થઈ ગયું.
એ તો લૂજ.
બસ.
હા, જો બધા છે પૂરા.
પેન્સિલ, પેન્સિલ સળગાવવાની આવે પેન્સિલ.
સભી. એટલે ફૂંજરી.
આ ફૂલઝડી જેવી જ આવે પેન્સિલ.
ફૂંજરી ફૂંજરી.
ફૂંજરી.
ફૂલઝડી નહીં, પેન્સિલ આવે
એ ચેવી ફૂંજરી ચેવી આવે?
એ પેન્સિલ આવે બેટા એવી.
પેન્સિલ કે ફૂંજરી.
પેન્સિલ એટલે ફૂંજરી. ઓકે, ફૂંજરી.
બસ બેટા, બહુ થઈ ગઈ આઈટમ.
આ બસ બસ.
બસ, બીજું કોઈ નહીં ને? તો હું લોક કરી દઉં ને આટલા.
ના, દુકાન વાળા બટ્ટા વાળું.
કુના?
દુકાન વાળા.
દુકાનવાળા બતાવવાનું? હો.
હા.
બીજું અહીંયા ગમશે તો લઈ લઈશું.
હા, પણ મમ્મી હું અંદર જાય હું બધા.
લેડા તાન.
ચલો.
ચાલો.